નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ડિસેમ્બરમાં લોકો તમારો પીછો કરશે. બસ આ બે વસ્તુઓ હંમેશા તમારી સાથે રાખો, કારણ કે તે તમારી સફળતાની ચાવી સાબિત થશે. આ ડિસેમ્બરમાં તમને જે જોઈએ છે તે મળશે, પછી ભલે તે કાર હોય, બંગલો હોય, પૈસા હોય, પ્રેમ હોય. તમારી ઈચ્છા ગમે તે હોય, તમારી ઈચ્છા ગમે તે હોય, તે પૂર્ણ થશે. આ બે વસ્તુઓમાં સમગ્ર વિશ્વની સકારાત્મક ઊર્જા રહેલી છે, જે બ્રહ્માંડની બધી નકારાત્મક ઉર્જાને તમારી તરફ આકર્ષિત કરશે. તમે જ્યાં પણ જશો ત્યાં તમને માન અને સન્માન મળશે. જો તમે માટીને સ્પર્શ કરશો તો પણ તે સોનામાં ફેરવાઈ જશે. આગામી અડતાલીસ કલાકમાં તમારું ભાગ્ય તમને એક મહાન તક આપવાનું છે. તો વિડિયો ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, બાલાજીના સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને મીઠી લાઇક આપો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં જય માતાદી કહો. જય બાલાજી મહારાજ ત્રણ વખત લખો અને તમને માતા રાણી અને બાલાજીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, જેમ આપણે કહીએ છીએ, આજના વિડિયોને સંપૂર્ણ એકાગ્રતા અને સમર્પણ સાથે જુઓ, કારણ કે તે ફક્ત એક વિડિયો નથી, પરંતુ તે તમારા માટે જીવનરેખા સાબિત થઈ શકે છે. હું જાણું છું કે ખૂબ ઓછા લોકો તેને અંત સુધી જોઈ શકશે, પરંતુ જે લોકો તેને અંત સુધી જોશે તેઓ ખરેખર ભાગ્યશાળી હશે અને ડિસેમ્બરના શુભ મહિનામાં તેમને કરોડપતિ બનવાની તક મળશે. આ કેવી રીતે શક્ય બનશે? તમને બધી માહિતી ખૂબ વિગતવાર મળશે. એકમાત્ર શરત એ છે કે તમે આ વિડિયોને સંપૂર્ણ ગંભીરતાથી અને અંત સુધી જુઓ. તમારી ઈચ્છાઓ ગમે તે હોય, ઘર, ગાડી, સંપત્તિ, દરેક પ્રકારની માનસિક અને ભૌતિક સંતોષ, તમે તે બધું મેળવી શકો છો. પરંતુ અમે ફક્ત એટલું જ કહીએ છીએ કે તમે આ બે ખાસ વસ્તુઓ તમારી સાથે રાખો અને આ ફક્ત ત્યારે જ શક્ય બનશે જો તમે આ વિડિયોને સંપૂર્ણ એકાગ્રતા સાથે જોશો. તમે સાચું સાંભળ્યું મિત્રો, તમે આ કળિયુગમાં પ્રભુત્વ સ્થાપિત કરવા સક્ષમ છો. તમે આ માટે જ જન્મ્યા છો.
પરંતુ જ્યાં સુધી તમારી પાસે કોઈ ખાસ હેતુ ન હોય, ત્યાં સુધી આ સ્વપ્ન સાકાર થઈ શકતું નથી. તો મિત્રો, આ વિડિયોને સંપૂર્ણ સમર્પણ સાથે જુઓ. વિડિયોની શરૂઆતમાં હું માતા દેવીના બધા સાચા અને પ્રેમાળ ભક્તોને વિનંતી કરું છું કે પહેલા આ વિડિયોને સુંદર લાઇક કરો અને ભક્તિ અને શ્રદ્ધા સાથે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખો. આમ કરવાથી રાણીના આશીર્વાદ ફક્ત તમારા પર જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવાર પર વરસશે. મિત્રો, એ ઉલ્લેખ કરવો પણ મહત્વપૂર્ણ છે કે તમારી રાશિના મોટા ભાગના લોકો જીવનમાં સામાન્ય કરતાં વધુ મુશ્કેલીઓનો સામનો કરે છે. વસ્તુઓ હંમેશા તમે જે રીતે કલ્પના કરો છો તે રીતે થતી નથી. સત્ય એ છે કે જે લોકો માટે તમે સારું કરો છો તે ઘણીવાર તમારી વિરુદ્ધ થઈ જાય છે. જ્યારે પણ ખુશી તમારા દરવાજા પર ખટખટાવે છે, તે ટકતી નથી. નાણાકીય સમસ્યાઓ પણ ચાલુ રહે છે. એક દિશામાંથી પૈસા આવતાની સાથે જ તે ઝડપથી બીજી દિશામાં જાય છે. દરેક વ્યક્તિ મુશ્કેલીઓનો અનુભવ કરે છે. કેટલાકને ઓછી હોય છે, કેટલાકને વધુ, પરંતુ એવું લાગે છે કે તમારા જીવનમાંથી ખુશી સંપૂર્ણપણે ગાયબ થઈ ગઈ છે. તમે ગમે તેટલી મહેનત કરો છો, જ્યારે તમે કોઈ નવો ધંધો કે પ્રયાસ શરૂ કરો છો, ત્યારે તે કાં તો નિષ્ફળ જાય છે અથવા નિષ્ફળ થવા લાગે છે, તે શરૂ થાય તે પહેલાં જ. પરંતુ મારા પ્રિય મિત્રો, જો તમે હંમેશા ફક્ત એક જ વસ્તુ તમારી સાથે રાખો છો, તો તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થઈ શકે છે. જે લોકો આજે તમારું અપમાન કરે છે, તમને મહેણા મારે છે અને તમારા માર્ગમાં અવરોધો ઊભા કરે છે, તેઓ કાલે તમારા પગલે ચાલશે. જો તમે ફક્ત આ એક વસ્તુ તમારા ખિસ્સામાં રાખો છો, તો તમને તમારા જીવનમાં ક્યારે પૈસાની કમી નહીં રહે. તેના બદલે તમે એટલા ધનવાન બનશો કે તમે તમારા પૈસા ગણતા થાકી જશો. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. હું તમને એ પણ જણાવી દઉં કે તમારી બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. દેવી પાર્વતીના ખાસ આશીર્વાદ હવે તમારા પર વરસી રહ્યા છે. શોકનો સમય પૂરો થઈ ગયો છે અને ખુશીનો સમય તમારા દરવાજા પર ટકોરા મારી રહ્યો છે. તો મિત્રો, હવે પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જે તમારી પાસે રાખવામાં આવે તો તમારા જીવનમાં સંપત્તિ લાવશે? આ વિષય પર આપણે આ કાર્યક્રમમાં પછીથી વિગતવાર ચર્ચા કરીશું. વધુમાં મિત્રો, આગામી ચાર દિવસમાં તમારા ઘરમાં એક અસાધારણ ઘટના બનવાની છે.
જો મારી આ આગાહી ખોટી નીકળે તો હું એક લાખ રૂપિયાના દંડ માટે જવાબદાર રહીશ. હા મિત્રો, મેં પહેલા ક્યારે ખોટી આગાહી કરી નથી, કારણ કે અમે તમને જે કંઈ રજૂ કરીએ છીએ તે તમારા ગ્રહો અને નક્ષત્રોના સચોટ વિશ્લેષણ પર આધારિત છે. મારા શબ્દો પથ્થર પરના શિલાલેખ જેવા છે અને તે સંપૂર્ણપણે સાચા સાબિત થશે. જે લોકો ખૂબ ગર્વથી માને છે કે ખોરાક ખાવાના ફાયદા પણ ખૂબ મદદરૂપ થશે. આ કિંમતી જ્યોતિષીય વિડિયોને અવગણવાથી નિઃશંકપણે ગંભીર ભૂલ થશે. આ કાર્યક્રમ બનાવવા માટે ઘણું સંશોધન અને પ્રયાસ કરવામાં આવ્યો છે. આવી તક વારંવાર આવતી નથી. જો તમે આ વિડિયો ચૂકી જાઓ છો તો આવી તક ફરીથી મળવી મુશ્કેલ બનશે. જે લોકો તેને શરૂઆતથી અંત સુધી જોશે તેઓ ચોક્કસ સમૃદ્ધિ તરફ આગળ વધશે. તમારા ઘરમાં એક અલૌકિક ઘટના બનશે જે તમને રાજા જેવો અનુભવ કરાવશે. તમે સાચું સાંભળ્યું છે મિત્રો, આ ઘટના દેવીના રૂપમાં પ્રગટ થશે. પરંતુ એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે તમારે આગામી ચાર દિવસમાં ચોક્કસ સાવચેતીઓનું પાલન કરવું જોઈએ. અમે વિગતવાર સમજાવીશું કે કઈ સાવચેતીઓ જરૂરી છે અને કઈ અલૌકિક ઘટના તમારા સમગ્ર ભવિષ્યને બદલી નાખશે. પરંતુ તે પહેલા આ કાર્યક્રમ જોનારા ગણપતિ બાપ્પાના બધા સાચા ભક્તો, કૃપા કરીને તમારા પવિત્ર હાથથી આ વિડિયોને ગરમ લાઇક આપો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય શ્રી ગણેશ લખવાનું ભૂલશો નહીં. આ ખાતરી કરશે કે ગણેશજીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે. મિત્રો, આગામી ચાર દિવસમાં તમારા ઘરમાં બનનારી અસાધારણ ઘટના એ હશે કે કોઈ દેવી તમારા ઘરમાં સાપના રૂપમાં પ્રવેશ કરશે. કૃપા કરીને આ સાપને સામાન્ય પ્રાણી માનવાની ભૂલ ન કરો, કારણ કે તે ફક્ત એક પ્રાણી નથી. આ કોઈ સામાન્ય પ્રાણી નથી, પરંતુ દેવી લક્ષ્મીનું જ સ્વરૂપ છે. આ પવિત્ર નાગ તમારા જીવનમાં અપાર સંપત્તિ અને સમૃદ્ધિ લાવશે. જો આ ચાર દિવસો દરમિયાન તમારા ઘર અથવા આસપાસના વિસ્તારમાંથી કોઈ નાગ દેખાય છે અથવા બહાર આવે છે, તો કૃપા કરીને તેને કોઈપણ રીતે નુકસાન ન કરો. તેના બદલે આદરપૂર્વક નમન કરો અને તેને જવા દો, કારણ કે તે પોતે દેવીનું પ્રતીક છે.
હકીકતમાં, આ શક્તિ છેલ્લા સાત વર્ષથી તમારા ઘરમાં રહે છે, તમને ખ્યાલ પણ નથી. આ અલૌકિક દેવી ફક્ત તમારા ઘરમાં જ રહેતી નથી પણ દરેક સમયે તમારું રક્ષણ પણ કરતી રહી છે. ઘણી વખત તમે એવા સંકટનો સામનો કર્યો છે જ્યાં તમારા જીવનને જોખમ હતું, પરંતુ દરેક વખતે કોઈ અદૃશ્ય શક્તિ તમારા બચાવમાં આવી છે. આ જ શક્તિ દેવી લક્ષ્મી હતી, જે છેલ્લા સાતસો વર્ષોથી તમારી રક્ષક રહી છે. મિત્રો, એ જાણવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે ભગવાને તમારા માટે બે ખાસ ફરમાન પસાર કર્યા છે. હા, તમે સાચું સાંભળ્યું. આ બે ફરમાન તમારા જીવનની સ્થિતિ અને દિશાને સંપૂર્ણપણે બદલી નાખશે. તમે જે લક્ષ્યો માટે પ્રયત્ન કર્યો છે, દિવસરાત મહેનત કરી છે અને બધું બલિદાન આપ્યું છે, તે હવે ફળ મળવાના છે. કહેવાય છે કે ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પણ અન્યાય નથી. હવે જે કંઈ તમારી પહોંચમાં હોવું જોઈએ તે બધું તમારા જીવનમાં પ્રવેશવાનું છે. તમે વર્ષોથી જે સપનાઓ જોયા છે તે તમારા પગ પાસે હશે. હા, તમારા વિરોધીઓ ચોંકી જશે, કારણ કે તમારા ભાગ્યને સોનાનો રથ ભગાડવાનો છે. વિચારો કે તમારા જીવનમાં રાજાશાહીનો શાસન શરૂ થવાનો છે. મિત્રો, જ્યારે તમે પીડા અને દુઃખના સમુદ્રમાં ડૂબી ગયા હતા તે સમય સમાપ્ત થઈ ગયો છે. હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા ચહેરા પર ખુશીની લહેર ફેલાઈ જશે. તમે વર્ષો સુધી શાંતિથી સહન કર્યું. હવે તમારા દુશ્મનો તમારી શક્તિથી ગભરાઈ જશે. તેઓએ તમને વારંવાર ત્રાસ આપ્યો, પરંતુ તમે ભગવાનમાં તમારી શ્રદ્ધા જાળવી રાખી. તમે હંમેશા માનતા હતા કે એક દિવસ ભગવાન ન્યાય આપશે અને તે દિવસ તમારા દ્વારે છે. શનિદેવે હવે તમારા માટે બે શક્તિશાળી ચુકાદા આપ્યા છે. તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલાવાનો છે. તમારું ભાગ્ય હવે રત્નો કરતાં વધુ ચમકશે. મિત્રો, આ સમય તમારા માટે એક જબરદસ્ત આઘાત તરીકે આવશે અને તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવશે. હા, આગામી ચાર દિવસમાં તમારા જીવનમાં ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બનશે. મિત્રો, આ કાર્યક્રમ તમારા જીવનની બધી મુશ્કેલીઓનો ઉકેલ લાવે છે. તે એક ખાસ ગુપ્ત મંત્ર પ્રગટ કરશે જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. ફક્ત ચાર દિવસમાં એક દેવી તમારા ઘરમાં પ્રવેશ કરશે. આ દેવી હવે તમારી ખૂબ નજીક છે. તે પ્રસન્ન છે અને તેના આશીર્વાદ આપવા માટે આગળ વધી છે.
તે તમારા ઘરમાં પ્રવેશતાની સાથે જ તમારા ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિનો પ્રવાહ વહેવા લાગશે. એવું કહેવામાં આવ્યું છે કે ભગવાન વિલંબ કરી શકે છે પણ ક્યારે અન્યાય કરતા નથી. તમને આ અવિશ્વસનીય અથવા હાસ્યાસ્પદ પણ લાગશે, પરંતુ હું તમને સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક ખાતરી આપું છું કે આ દેવી ચોક્કસપણે તમારા ઘરની મુલાકાત લેશે અને તેની કૃપાથી ફક્ત તમારા ઘરને જ નહીં પરંતુ તમારા આખા પરિવારને સંપત્તિ અને સમૃદ્ધિથી ભરી દેશે. આ દેવી તમારા જીવનમાં એટલો મોટો પરિવર્તન લાવવાની છે કે બ્રહ્માંડ પણ તમારા સૌભાગ્યથી આશ્ચર્યચકિત થઈ જશે. તમે જે સિદ્ધિ પ્રાપ્ત કરવાના છો તે કળિયુગના ઇતિહાસમાં સૌથી દુર્લભ અને મહાન સિદ્ધિઓમાં ગણાશે. તમારા વિરોધીઓ તમારી સફળતાથી દંગ રહી જશે. આ સિદ્ધિ એટલી અસાધારણ અને વિશાળ હશે કે તમે અભિભૂત થઈ જશો અને કહેશો, હે પ્રભુ, તમારો મહિમા અમાપ છે. તમે મારું ભાગ્ય બદલી નાખ્યું છે. તમે મારા જીવનને આશીર્વાદ આપ્યા છે. આવી અનોખી સફળતા માટે તમારે વારંવાર ભગવાનના ચરણોમાં માથું નમાવવું પડશે. તમે કહેશો, હે પ્રભુ, મને આશીર્વાદ આપો. હું હંમેશા તમારા માટે સમર્પિત રહીશ, કારણ કે મિત્રો, ભગવાને આ વખતે તમને જે શુભ સંદેશ મોકલ્યો છે તે એટલો અનોખો અને વ્યાપક છે કે તમે તેને સાંભળીને આશ્ચર્યચકિત થઈ જશો. કળિયુગનો સૌથી અસાધારણ, સૌથી અનોખો અને સૌથી પ્રભાવશાળી સમાચાર થોડી ક્ષણોમાં તમારા જીવનમાં પ્રવેશવાનો છે. શું તમે તે સાચું સાંભળ્યું? તે ક્ષણ હવે આવી ગઈ છે. શનિદેવનો કાગડો તમારા જીવનમાં એક રહસ્યમય સંદેશ લઈને ઉતર્યો છે અને હવે તે શુભ સંકેત તમારા દ્વારે છે. તમારે તૈયાર રહેવું જોઈએ, કારણ કે આ અત્યંત મહત્વપૂર્ણ અને મહત્વપૂર્ણ સમાચાર છે. ચાલો તમને જણાવી દઈએ કે ન્યાયી શનિદેવે તમને એક દૈવી ભેટ મોકલી છે અને આ સંદેશ ચોક્કસ તમારા સુધી પહોંચશે. જેમ હંમેશા કહેવામાં આવે છે, ભગવાન મોડું આપે છે, પરંતુ જ્યારે તે આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. હવે તમારા જીવનમાં કોઈ પણ વસ્તુની જરૂર નથી. કોઈ કમી રહેશે નહીં. તમારે ફક્ત એક ચોક્કસ કાર્ય કરવું પડશે અને તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. ભગવાન પોતે તમારા સારા કાર્યોને બદલો આપવા માટે આગળ આવ્યા છે. યાદ રાખો, જ્યારે ભગવાન શનિ કોઈ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે ત્યારે તે વ્યક્તિના જીવનમાં અસંખ્ય ચમત્કારો થવા લાગે છે. આવી વ્યક્તિ રાતોરાત પ્રગતિની ઊંચાઈએ પહોંચે છે. હવે તમારામાં પણ એવું જ દૈવી પરિવર્તન થવાનું છે.
ભગવાન શનિદેવની કૃપાથી તમને કરોડો રૂપિયાની સંપત્તિ મળવાની છે, તેમાં કોઈ શંકા નથી. જેમના પર ભગવાન શનિદેવના આશીર્વાદ હોય છે તેઓ સંપત્તિથી ભરાઈ જાય છે. પરંતુ જો ભગવાન શનિદેવ નારાજ થાય છે તો વ્યક્તિ એક ક્ષણમાં શિખર પરથી શૂન્ય થઈ જાય છે. તેથી મિત્રો, અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે તમારા જીવનને સમૃદ્ધ અને સફળ બનાવવા માંગતા હો તો આગામી સાત કલાક માટે અત્યંત સતર્ક રહો. આગામી બાસઠ કલાક તમારા માટે નિર્ણાયક સાબિત થશે. તમારે આ બોતેર કલાકમાં કોઈ ભૂલ ન કરવી જોઈએ. કોઈ પણ ભૂલ તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. તેથી દરેક નિર્ણય કાળજીપૂર્વક લો, કારણ કે એક નાની ભૂલ પણ નોંધપાત્ર નુકસાન પહોંચાડી શકે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ બાસઠ કલાક દરમિયાન તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ, તમારે કઈ બાબતોને ગંભીરતાથી લેવી જોઈએ અને કઈ ખાસ સાવચેતીઓ રાખવી જોઈએ. અમે તમને આ બધા પાસાઓ પર વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલા અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમને આ ખાસ જ્યોતિષ કાર્યક્રમ ગમ્યો નથી તો કૃપા કરીને હમણાં જ કરો. જો તમે પહેલી વાર આ ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે ટિપ્પણી વિભાગમાં ત્રણ વાર લખો જય શનિદેવ મહારાજ, જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. ભગવાન શનિદેવ ચોક્કસપણે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. મિત્રો, આજનો જ્યોતિષ કાર્યક્રમ તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. આ વિડિયો ગ્રહો અને નક્ષત્રોના ઊંડાણપૂર્વક અભ્યાસ અને વિગતવાર વિશ્લેષણ પછી તૈયાર કરવામાં આવ્યો છે. તેથી આ કાર્યક્રમ અનોખો અને મૂલ્યવાન છે. જો તમે તેને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોશો તો તે તમારા જીવન માટે અસરકારક ઉકેલ બની શકે છે. શું તમે તે સાચું સાંભળ્યું? તે તમને તમારી કલ્પના બહારના લાભો લાવશે. હવે પ્રશ્ન એ છે કે ભગવાન શનિદેવનો આ કાગડો તમારા માટે કયો રહસ્ય સિદ્ધિ મળવાની છે? ચાલો તમને આ વિષય પર સંપૂર્ણ વિગતવાર માહિતી આપીએ. તેથી મિત્રો, આ સમગ્ર જ્યોતિષ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક અને દૃઢ નિશ્ચયથી અવગણ્યા વિના જોવાની તમારી ફરજ અને જવાબદારી છે.
હું સંપૂર્ણ ખાતરી આપું છું કે આજનો કાર્યક્રમ વ્યર્થ નહીં જાય. આ વિડિયો દ્વારા તમને જે દૈવી રહસ્યો અને દુર્લભ જ્ઞાન મળશે તે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી નાખશે. તમારું ભાગ્ય હજાર ગણું ચમકશે. ફક્ત બાસઠ કલાકમાં તમારા જીવનમાં આવનારા ખાસ સમાચાર તમને આનંદથી કૂદકો મારશે અને આનંદમાં નાચશે. હા મિત્રો, આ શુભ સમાચાર એટલા ખાસ અને અલૌકિક હશે કે તે કેક પર આઈસિંગ જેવું હશે. હવે ન્યાયી અને ન્યાયી ભગવાન શનિદેવ, જે સાચા કાર્યોનું મૂલ્ય સમજે છે, તમારી ભક્તિ અને સમર્પણથી અભિભૂત થઈ ગયા છે. પરિણામે તમારી કુંડળીમાં એક સાથે ત્રણ મહાન અને શુભ યોગ સક્રિય થયા છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ગ્રહો અને નક્ષત્રોમાં ધન લક્ષ્મી યોગ રચાયો છે. ભગવાન ગણેશના આશીર્વાદથી સ્વાર્થ સિદ્ધિ યોગ રચાયો છે અને શનિદેવની અનંત કૃપાથી શનિનો સંયોગ હવે તમારા જન્મકુંડળીમાં અસરકારક રીતે સક્રિય થઈ ગયો છે. તેથી મિત્રો, તમારું ભાગ્ય હવે પહેલા જેવું રહેશે નહીં. તમારા જીવનમાં મોટા ફેરફારો થશે અને તમારી સામે એક પછી એક સિદ્ધિના દરવાજા ખુલશે. તમારા ઘરમાં સારા સમાચાર આવશે. તમને સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યનો આશીર્વાદ મળશે. તમારા જીવનમાં બધી નાણાકીય અવરોધો હવે દૂર થઈ જશે. તમારા વિરોધીઓ અને ઈર્ષ્યા કરનારા લોકો પણ તમારી જબરદસ્ત સફળતાથી સ્તબ્ધ થઈ જશે અને પોતાને તાળીઓ પાડવા મજબૂર થશે. આવી મહત્વપૂર્ણ અને ઐતિહાસિક સફળતા હવે તમારા ભાગ્યમાં અંકિત થઈ ગઈ છે. ત્રણસો ત્રીસ કરોડ દેવતાઓ તરફથી તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત મોકલવામાં આવ્યો છે. તેથી હવે સાવચેત રહો, નહીં તો તમે કોઈ મોટા સંકટનો ભોગ બની શકો છો. મિત્રો, તમારા જીવનમાં જે ઘટનાઓ બનવાની છે તે તમને સ્તબ્ધ કરી દેશે. અને જ્યારે તમે આ સત્યનો સામનો કરશો ત્યારે તમારી આંખોમાંથી આંસુ વહેશે. આ જ્યોતિષ કાર્યક્રમ અત્યંત અનોખો અને શક્તિશાળી છે. તેથી તેને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સમર્પણ અને એકાગ્રતા સાથે જોવાનું ભૂલશો નહીં. હવે આપણે આ કાર્યક્રમ ચાલુ રાખીશું. પણ તે પહેલા, જેમણે હજુ સુધી આ વિડિયો પસંદ નથી કર્યો તેઓ કૃપા કરીને તેને તરત જ લાઇક કરો. અને જેઓ આ ચેનલની પહેલી વાર મુલાકાત લઈ રહ્યા છે તેઓ ક.
સિદ્ધિ મળવાની છે. ચાલો તમને આ વિષય પર સંપૂર્ણ વિગતવાર માહિતી આપીએ. તેથી મિત્રો, આ સમગ્ર જ્યોતિષ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક અને દૃઢ નિશ્ચયથી અવગણ્યા વિના જોવાની તમારી ફરજ અને જવાબદારી છે. હું સંપૂર્ણ ખાતરી આપું છું કે આજનો કાર્યક્રમ વ્યર્થ નહીં જાય. આ વિડિયો દ્વારા તમને જે દૈવી રહસ્યો અને દુર્લભ જ્ઞાન મળશે તે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી નાખશે. તમારું ભાગ્ય હજાર ગણું ચમકશે. ફક્ત બાસઠ કલાકમાં તમારા જીવનમાં આવનારા ખાસ સમાચાર તમને આનંદથી કૂદકો મારશે અને આનંદમાં નાચશે. હા મિત્રો, આ શુભ સમાચાર એટલા ખાસ અને અલૌકિક હશે કે તે કેક પર આઈસિંગ જેવું હશે. હવે ન્યાયી અને ન્યાયી ભગવાન શનિદેવ, જે સાચા કાર્યોનું મૂલ્ય સમજે છે, તમારી ભક્તિ અને સમર્પણથી અભિભૂત થઈ ગયા છે. પરિણામે તમારી કુંડળીમાં એક સાથે ત્રણ મહાન અને શુભ યોગ સક્રિય થયા છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ગ્રહો અને નક્ષત્રોમાં ધન લક્ષ્મી યોગ રચાયો છે. ભગવાન ગણેશના આશીર્વાદથી સ્વાર્થ સિદ્ધિ યોગ રચાયો છે અને શનિદેવની અનંત કૃપાથી શનિનો સંયોગ હવે તમારા જન્મકુંડળીમાં અસરકારક રીતે સક્રિય થઈ ગયો છે. તેથી મિત્રો, તમારું ભાગ્ય હવે પહેલા જેવું રહેશે નહીં. તમારા જીવનમાં મોટા ફેરફારો થશે અને તમારી સામે એક પછી એક સિદ્ધિના દરવાજા ખુલશે. તમારા ઘરમાં સારા સમાચાર આવશે. તમને સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યનો આશીર્વાદ મળશે. તમારા જીવનમાં બધી નાણાકીય અવરોધો હવે દૂર થઈ જશે. તમારા વિરોધીઓ અને ઈર્ષ્યા કરનારા લોકો પણ તમારી જબરદસ્ત સફળતાથી સ્તબ્ધ થઈ જશે અને પોતાને તાળીઓ પાડવા મજબૂર થશે. આવી મહત્વપૂર્ણ અને ઐતિહાસિક સફળતા હવે તમારા ભાગ્યમાં અંકિત થઈ ગઈ છે. ત્રણસો ત્રીસ કરોડ દેવતાઓ તરફથી તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત મોકલવામાં આવ્યો છે. તેથી હવે સાવચેત રહો, નહીં તો તમે કોઈ મોટા સંકટનો ભોગ બની શકો છો. મિત્રો, તમારા જીવનમાં જે ઘટનાઓ બનવાની છે તે તમને સ્તબ્ધ કરી દેશે અને જ્યારે તમે આ સત્યનો સામનો કરશો ત્યારે તમારી આંખોમાંથી આંસુ વહેશે. આ જ્યોતિષ કાર્યક્રમ અત્યંત અનોખો અને શક્તિશાળી છે. તેથી તેને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સમર્પણ અને એકાગ્રતા સાથે જોવાનું ભૂલશો નહીં. હવે આપણે આ કાર્યક્રમ ચાલુ રાખીશું, પણ તે પહેલા જેમણે હજુ સુધી આ વિડિયો પસંદ નથી કર્યો તેઓ કૃપા કરીને તેને તરત જ લાઇક કરો અને જેઓ આ ચેનલની પહેલી વાર મુલાકાત લઈ રહ્યા છે તેઓ ક લક્ષ્મી ત્રણ વખત લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ગુરુઓના આશીર્વાદ સીધા તમારા પર વરસશે. જો તમે આ જ્યોતિષ કાર્યક્રમ દ્વારા પ્રાપ્ત થનારી મૂલ્યવાન અને વિશેષ માહિતીને સંપૂર્ણ રીતે ગ્રહણ કરશો, તો હું સંપૂર્ણ વિશ્વાસ સાથે કહું છું કે તમારું આખું જીવન બદલાઈ જશે. તમારા ભાગ્યમાં અસાધારણ પ્રગતિ સુનિશ્ચિત છે. અનંત સંપત્તિ અને સમૃદ્ધિ હવે તમારી પાસે આવશે. પરંતુ આ માટે આ વિડિયોને અંત સુધી જોવો ખૂબ જ જરૂરી છે. આપણે બધા જાણીએ છીએ કે માનવ જીવનમાં ઘણા ઉતારચઢાવ આવે છે. આ બધી સમસ્યાઓ અને આફતોનો સાચો ઉકેલ તમારા જન્મચાર્ટમાં રહેલો છે. જન્માક્ષરની વિગતવાર તપાસ અને વિશ્લેષણ દ્વારા જ વ્યક્તિ નક્કી કરી શકે છે કે જીવનમાં કયા અવરોધો આવી રહ્યા છે અને તેમના ઉકેલો શું છે. આ કાર્યક્રમ દ્વારા તમને આ બધી હકીકતો વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થશે. તેથી આજનું જ્યોતિષ સત્ર તમારા જીવન માટે અત્યંત ફાયદાકારક અને વિશેષ સાબિત થશે. આ દ્વારા અમે એ પણ સ્પષ્ટ કરીશું કે તમારું જીવન કેટલું સકારાત્મક રહેશે અને નકારાત્મકતા કેવી રીતે ઓછી થશે. એકંદરે આ સત્ર અત્યંત ઉપયોગી અને અસરકારક બનવાનું છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આગામી બાસઠ કલાક તમારા માટે કયા અદ્ભુત ઉપહારો લાવશે અને તમારા જીવન પર કયા દૈવી ફેરફારો અસર કરશે. જાણો કે હવે તે શુભ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. ત્રણસો ત્રીસ મિલિયન દેવતાઓના આશીર્વાદ તમારા પર વરસવા લાગ્યા છે. તમારા ભાગ્યમાં એક નવો અધ્યાય ખુલ્યો છે જે તમારા જીવનનો આખો માર્ગ બદલી નાખશે. હવે ખાતરી કરો કે કોઈ ભૂલ ન થાય, નહીં તો તમારા સપના અધૂરા રહી શકે છે. તમારા વિરોધીઓ સ્તબ્ધ થઈ જશે કારણ કે તમે જે સફળતા મેળવવાના છો તે અસાધારણ હશે. તમારું જીવન આનંદ અને ખુશીથી ભરેલું રહેશે અને તમે સમૃદ્ધિ અને સુંદરતાથી ભરેલા જીવન તરફ આગળ વધશો. મિત્રો, આ કાર્યક્રમ તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. છેલ્લા પાંચ વર્ષથી તમે સતત સંઘર્ષ સહન કર્યો છે. તમે મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કર્યો છે અને અસંખ્ય દુઃખોનો અનુભવ કર્યો છે. પરંતુ હવે ડરવાની કોઈ જરૂર નથી.